નમસ્કાર મિત્રો, ફરી પાછું હાર્દિક સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું ભારતમાં આવેલા 12 જ્યોતિર્લિંગોના નામ. તો તમને આ 12 જ્યોતિર્લિંગોમાંથી કેટલા નામ આવડે છે તે મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પ્રથમ આવે છે સોમનાથ જ્યોતિર્લિંગ. તો મિત્રો, સોમનાથ જ્યોતિર્લિંગ છે તે ગીર સોમનાથ, ગુજરાતમાં આવેલું છે. તે પછી આવે છે મલ્લિકાર્જુન સ્વામી જ્યોતિર્લિંગ. તો મિત્રો, મલ્લિકાર્જુન સ્વામી જ્યોતિર્લિંગ છે તે શ્રીશૈલમ, આંધ્રપ્રદેશમાં આવેલું છે. તે પછી આવે છે મહાકાલેશ્વરાય જ્યોતિર્લિંગ. તો મિત્રો, મહાકાલેશ્વરાય જ્યોતિર્લિંગ છે તે ઉજ્જૈન, મધ્યપ્રદેશમાં આવેલું છે. તે પછી આવે છે ઓમકારેશ્વરાય જ્યોતિર્લિંગ. તો મિત્રો, ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ છે તે ખંડવા, મધ્યપ્રદેશમાં આવેલું છે. તે પછી આવે છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. તો મિત્રો, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ છે તે દેવધર, ઝારખંડમાં આવેલું છે. તે પછી આવે છે રામેશ્વર જ્યોતિર્લિંગ. તો મિત્રો, રામેશ્વર જ્યોતિર્લિંગ છે તે રામેશ્વર, તમિલનાડુમાં આવેલું છે. તે પછી આવે છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. તો મિત્રો, નાગેશ્વર જ્યોતિર્લિંગ છે તે દેવભૂમિ દ્વારકા, ગુજરાતમાં આવેલું છે. તે પછી આવે છે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ. તો મિત્રો, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ છે તે વારાણસી, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. તે પછી આવે છે કેદારનાથ જ્યોતિર્લિંગ. તો મિત્રો, કેદારનાથ જ્યોતિર્લિંગ છે તે કેદારનાથ, ઉત્તરાખંડમાં આવેલું છે. તે પછી આવે છે ભીમશંકર જ્યોતિર્લિંગ. તો મિત્રો, ભીમશંકર જ્યોતિર્લિંગ છે તે પુણે, મહારાષ્ટ્રમાં આવેલું છે. તે પછી આવે છે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ. તો મિત્રો, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ છે તે નાસિક, મહારાષ્ટ્રમાં આવેલું છે. તે પછી આવે છે ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ. તો મિત્રો, ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ છે તે ઔરંગાબાદ, મહારાષ્ટ્રમાં આવેલું છે. તો મિત્રો, આ હતા ભારતમાં આવેલા 12 જ્યોતિર્લિંગોના નામ, જે તમને જનરલ નોલેજ અને સામાન્ય જ્ઞાન માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. મળીશું ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.